ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે વૃક્ષારોપણ નહીં પણ વૃક્ષ ઉછેર થઈ રહ્યો છે. વાલેર ગામ ખાતે આવેલ પૂજ્ય સુંદરપુરીજી મહારાજની સમાધિ સ્થળથી ગત પાંચમના દિવસે ભરાતા મેળામાં ભક્તોએ પ્રસાદરૂપી છોડ મેળવ્યા હતા. વર્તમાન મહંત સુખદેવપુરી મહારાજે વધુને વધુ વૃક્ષોનું વાવેતર થાય અને આવનારી પેઢીને વારસામાં લીલાછમ વૃક્ષો મળે તે માટે ભાવપૂર્વક ભક્તોને અપીલ કરી હતી. તો બીજી તરફ ભક્તોએ પણ ભાવપૂર્વક બાળ છોડોને ગુરુનો પ્રસાદ સમજી રોપણી માટે લઈ ગયા હતા. ધાનેરા તાલુકાના વાલેર ધામ પ્રત્યે ભક્તોમાં અનેરી શ્રદ્ધા છે, જેના કારણે ધામ ઉપરથી થયેલ આદેશને ભક્તો શિરોમાન્ય માને છે. જેથી થોડી ક્ષણોમાં રોપા ભક્તો જાતે જ લઈ ગયા હતા. સાથે જગ્યાના મહંતે પણ વૃક્ષોના મહત્વને સમજાવી ભક્તો અને વડીલોને ભેટ આપી હતી. જ્યારે આજે વાલેર ગામમાં આવેલ શીતોળાવાળી જગ્યા ખાતે પ્રાથમિક શાળા પરિવાર અને ગ્રામજનોએ વૃક્ષારોપણ કર્યું હતું. કાળઝાળ ગરમી અને કમોસમી વરસાદ સામે વૃક્ષોનું વાવેતર એક જ ઉપાય છે, જેને લઈ વાલેર ગામ ખાતે સૌ એક થઈ પર્યાવરણના બચાવ માટે મથામણ કરી રહ્યા છે.
આજે આપના બીકે ન્યૂઝના માધ્યમથી શ્રી સુંદરપુરીજી મહારાજની સાક્ષીએ આપણે ખરેખર બધા લોકો વાતો કરીએ કે વરસાદ કેમ નથી આવતો, દુકાળ કેમ પડે છે, એટલી ગરમી પડે છતાં વરસાદ કેમ નથી આવતો. પણ એનું આપણે મહત્ત્વ જાણીએ છીએ છતાં સમજવા તૈયાર નથી. તો એના કારણથી આપ સૌને વાલેર જગ્યાના તમામ સેવકો, તમામ ભાવિક ભક્તો અને મારી બે હાથ જોડીને વિનંતી કે પહેલાં પણ સંતો કહેતા કે સરવર તરવર સંતજણ ચોથા વર્ષે મેઘ, પરમારથરે કારણે ચોથા ધરિયા દે. ચારે ચાર સરોવરને આપણી પાસેથી કશું લેવાનું હોતો નથી, પણ જ્યારે તળાવની અંદર પાણી ભરાય ત્યારે લાખો માછલીઓ અને લાખો જીવાજૂન એની અંદર નભે. એવી જ રીતે જ્યારે વરસાદ થાય, આપણે 1000 બોર ચાલુ કરીએ પણ જો સુધી ઇન્દ્ર રાજા ના આવે ત્યાં સુધી કીડીથી મોડીને કુંજર સુધી કોઈ એને સંતોષ આપી શકતો નથી. પણ જ્યારે જો આ પૃથ્વી ઉપર ઇન્દ્ર રાજા આવે ત્યારે કીડીથી મોડીને કુંજર સુધી તમામને સંતોષ મળે. ગરીબને, અમીરને, કોઈ પણને ક્યાંય પણ એ ઊંચા નીચું દેખ્યા વગર વરસે છે. ત્યારે કીધું હોય કે અને એક સાધુ, જ્યારે સાધુ પરમાર્થને કારણે એને કોઈ દીકરા દીકરી મોટા નથી કરવાના હોતા, પણ છતાં એક ગુરુશાસ્ત્ર ધર્મ છોડે અને એક સંન્યાસી કર્મ લે અને એક આશ્રમ બાંધે અને જ્યારે બેસે હે ત્યારે કોઈ પણ જતી સતીનું આવેલો હોય, એના આશીર્વચન હોય, ભભૂતિ હોય કે કોઈ પણ પ્રકારે એને વચનથી એનું દુઃખ દૂર કરે.